Hello friends, દહીં આપણને બધાને ખૂબ જ ભાવતું હોય છે અને ઉનાળામાં તો દહીં આપણને ખાવું જ જોઈએ અને ઉનાળામાં આપણે દહીંની આઈટમ બહુ જ બનાવતા હોઈએ છીએ. આજે આપણે બહાર જે ડેરીમાં મળે છે તેવું ચોસલા પડે તેવું દહીં બનાવવાની રીત જોશું. આ દહીં આપણે ફક્ત ને ફક્ત દૂધમાંથી જ બનાવવાના છીએ. આમાં કોઈ પણ આપણે વસ્તુ નહીં ઉમેરીએ, મિલ્ક પાવડર કે કોઈ પણ બહારની બીજી વસ્તુ નહીં ઉમેરીએ, ફક્ત દૂધમાંથી બનાવવાના છીએ. અને બસ થોડી ટિપ્સ અને ટ્રિક્સનું ધ્યાન રાખશો ને તો તમે પણ આ બહાર જેવું જ ડેરી જેવું ચોસલા પડે તેવું દહીં આરામથી ઘરે બનાવી શકો છો. બસ ટિપ્સ અને ટ્રિક્સનું ધ્યાન રાખજો. તો ચાલો આજે જોઈ લે બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે એકદમ સરળ રીતે દહીં બનાવવાની રીત. તો આ દહીં બનાવવા માટે મેં અહીંયા 1 લીટર જેટલું દૂધ લીધું છે. દૂધ તમે કોઈ પણ લઈ શકો છો, તમને જે ઘરમાં આવતું હોય એ તમે લઈ શકો છો. હવે દૂધની ક્વોલિટી હશે એ પ્રમાણે તમારું દૂધ ખાટું થશે. મીન્સ કે દૂધમાં જો પાણીનો ભાગ વધારે હશે તો પછી દહીં પાતળું થશે અને જો વધારે પડતું મલાઈવાળું એટલે કે ઘાટું ફેટવાળું દૂધ હોય તો તમારું દહીં ઘાટું થાય છે. અહીંયા મેં ફૂલ ફેટવાળું મિલ્ક લીધું છે. કયું મિલ્ક લીધું છે તમને હું વિડીયોના અંતમાં જણાવી દઈશ કે મેં અહીંયા કયું મિલ્ક લીધું છે. હવે એને આપણે ફૂલ ગેસ ઉપર ઉકાળવા મૂકી દેવાનું છે. તમે જોઈ શકો છો દૂધ ઉકાળવા માંડ્યું છે. આપણે અહીંયા દૂધને ઉકાળવાનું નથી, બસ એક ઉભરો આવે એટલું જ ઉકાળવાનું છે. તો તમે જોઈ શકો છો એક ઉભરો આવવાની તૈયારી થઈ ગઈ છે, એટલે મેં ગેસ બંધ કરી દીધો છે. અને હવે આને આપણે ઠંડુ કરવાનું છે. દૂધને આપણે ઠંડુ થવા દેવાનું છે, પણ ઉપર મલાઈ નથી જામવા દેવાની, નહીં તો મલાઈ જામવા દેશો તો પછી તમારે એને ઉપર મલાઈ વધારે આવી જશે. તો દૂધને ફટાફટ ઠંડુ કરવા માટે એક ટ્રીક આપણે અપનાવી લઈએ. અહીંયા મેં વાસણમાં બરફ લઈ લીધા છે. 2થી 3 ટ્રે જેટલો બરફ ઉમેરી દીધો છે. તમે આની જગ્યાએ થોડુંક પાણી અને થોડુંક બરફ પણ લેવો હોય તો તે પણ લઈ શકાય છે. અને પછી એમાં આપણે દૂધ આપણે જે ઉકાળીને રાખ્યું એ ઉમેરી દેવાનું છે. આ રીતે દૂધ ફટાફટ ઠંડુ થઈ જાય છે. ઉપરથી આપણે એને હલાવતા પણ રહીશું જેથી ઉપર આપણી મલાઈ ના જામી જાય. તો આવી રીતે આપણે 10થી 15 મિનિટ સુધી હલાવતા રહીશું. હવે દૂધને આપણે કેટલું ઠંડુ કરવાનું તે પણ ઇમ્પોર્ટન્ટ છે. દૂધને વધારે પડતું ઠંડુ પણ ના કરી નાખતા. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, તમે આંગળીથી સહન કરી શકો એટલું દૂધ ગરમ હોવું જોઈએ. ઉનાળો હોય તો થોડુંક ઓછું ગરમ રાખવાનું, શિયાળો હોય તો વધારે ગરમ રાખવાનું. મીન્સ કે આપણી આંગળી સહન કરી શકે એટલું જ ગરમ રાખવાનું. હવે આમાં આપણે મેરવણ ઉમેરવાનું છે. મેરવણ જેવું હશે એવું જ દહીં બનશે. મેરવણ મોરું હશે તો મોરું દહીં બનશે અને મેરવણ ખાટું હશે તો ખાટું દહીં બનશે અને મેરવણ એકદમ પાતળું હશે તો પાતળું દહીં જામશે. એટલે બને તો થોડું ઘાટું મેરવણ માટે જ રાખવું દહીં. તો તમે જોઈ શકો છો 2થી 3 ચમચી જેટલું મેં દહીં લીધું છે. દહીંને આવી રીતે ફેટી લેવાનું, એટલે એક રસ થઈ જાય ફેટી લેવાથી.
તો તમે જોઈ શકો છો, મેં સરસ મજાનું એને ફેટીને એકદમ લીસું કરી લીધું છે. ઘરનું દહીં હશે ને તો આવી રીતે ચમચીથી ફેટશો ને તો પણ એ સરસ મજાનું લીસું થઈ જાય છે. હવે આપણે એમાં મેરવણ ઉમેરવાનું છે. તો મેરવણ આપણે જોઈએ એટલું જ ઉમેરવાનું. વધારે ઉમેરવું હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો, અહીંયા કોઈ નિયમ નથી. જેવું મેરવણ ઉમેરો એટલા કલાકમાં એ જામી જાય. એનો મતલબ એ નથી કે વધારે પડતું પણ ઉમેરી દેવાનું. આઈડિયલી જો 1 લીટર લીધું હોય તો 2 ચમચી જેટલું જ તમારે મેરવણ ઉમેરવાનું હોય છે. અને પછી એને ઝેણીથી આવી રીતે મિક્સ કરી લેવાનું. આવી રીતે કરવાથી એક સરખું મિક્સ થઈ જાય છે અને સરખી રીતે જામે છે. તો બસ 1 મિનિટ સુધી આવી રીતે ઝેણીથી એને ઝેરી લેવાનું. હવે એને આપણે જમાવવાનું છે. તો તમે આ રીતે વાસણમાં પણ એને જમાવવા મૂકી શકો છો અને જો આવી રીતે તમારે માટીનું વાસણ હોય તમારી પાસે તો તેમાં પણ તમે જમાવી શકો છો. તમને જે રીતે યોગ્ય લાગે તે રીતે તમે કરી શકો છો. આજે હું માટીમાં બતાવી રહી છું, તો મેં માટીમાં દૂધ ઉમેરી દીધું છે અને પછી આપણે એને જમાવવા મૂકી દેવાનું છે. જમાવવા કોઈપણ ગરમ જગ્યાએ મૂકવાનું. જો તમે એકદમ ઠંડા પ્રદેશમાં રહેતા હોય અને તમને ઠંડી વધારે પડતી હોય તો પછી તમે ઓવનની લાઇટ ચાલુ કરીને તેમાં પણ તમે મૂકી શકો છો. ઇવન તમે આની ઉપર કોઈ ગરમ કપડું ઢાંકીને પણ રાખી શકો છો. અત્યારે ઉનાળો છે અને વધારે પડતું મારે એને જમાવવું નથી અને ઓલરેડી ગરમી પડી જ રહી છે, તો પછી હું એને પ્લેટફોર્મ ઉપર આમને આમ જ રાખી દઈશ. 5થી 7 કલાકમાં ડિપેન્ડ કે વેધર કેટલું ગરમ છે એ પ્રમાણે એ જામી જશે. આપણે એને એકદમ સરસ જામવા દેવાનું છે, ઉતાવળ નહીં કરી લેવાની. પછી જામી જાય પછી આપણે એને 2થી 3 કલાક ફ્રીજમાં મૂકી દેવાનું ઠંડુ થવા માટે. ઠંડુ થશે ને એમ સરસ મજાનું એ સેટ થઈ જશે અને એમાંથી પાણી ઓછું છૂટું પડશે. તો તમે જોઈ શકો છો, આપણું દહીં બનીને તૈયાર થઈ ગયું છે. મેં એને પ્લેટફોર્મ ઉપર 4થી 5 કલાક સુધી જામવા દીધું હતું. 5 કલાક થઈ ગયા પછી એને મેં ફ્રીજમાં મૂકી દીધું હતું 3 કલાક માટે, જેથી એ સરસ મજાનું સેટ થઈ શકે. સેટ થશે એટલે કે દહીં આપણું ઠંડુ થશે અને દહીં ઠંડુ પડે ને એટલે સરસ મજાના એમાંથી ચોસલા પડે છે અને એમાંથી પાણી પણ ઓછું છૂટું પડે છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું આઈસ્ક્રીમની જેવું સ્કૂપ થઈને બહાર નીકળે છે દહીં. દહીં આપણે અહીંયા બનાવવામાં બહુ રોકેટ સાયન્સ નથી, બહુ અઘરી વસ્તુ નથી, બસ થોડીક વસ્તુનું ધ્યાન રાખજો. તમે પણ પહેલી જ વખતમાં બહાર જેવું સરસ મજાનું દહીં બનાવી શકશો. એના માટે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, મલાઈવાળું દૂધ લેવાનું. મલાઈ કાઢેલું દૂધ લેશો ને તો પણ સરસ બનશે. એમાંથી તમને થોડું ઢીલું દહીં બનશે, આવી રીતે એકદમ ચોસલા પડે એવું નહીં બને, પણ દહીં તો સરસ જામશે જ. અને મેરવણ જ્યારે પણ લો ત્યારે તમારે હંમેશા ઘાટું મેરવણ લેવાનું, પાતળું મેરવણ નહીં લેવાનું. અને દહીં જ્યારે પણ જમાવો ત્યારે દૂધ હંમેશા આંગળીથી સહન કરી શકાય એટલું ગરમ રાખવાનું. પ્લસ જ્યારે પણ જામી જાય એટલે એને 2થી 3 કલાક ફ્રીઝમાં સેટ થવા મૂકવાનું, એટલે કે દહીં જેટલું ઠંડુ હશે ને એટલું એ સરસ મજાનું જામી જશે.
અને તમારું પણ આવું એકદમ ચોસલા પડેલું દહીં તૈયાર થઈ જશે. ઇવન તમે કોઈ પણ વાસણમાં જમાવ્યું હશે, આવી રીતે માટીના વાસણમાં નહીં કર્યું હોય ને, તો પણ સરસ આવું ચોસલા જેવું બહાર જેવું જ દહીં તૈયાર થશે. તો ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કમેન્ટ કરીને કહેજો કે કેવી લાગી રેસીપી. સાથે એ પણ કમેન્ટ કરીને કહેજો કે તમે કઈ જગ્યાથી મારો વિડીયો જોઈ રહ્યા છો, જેથી મને પણ ખ્યાલ આવે કે તમને કયા સિટીમાંથી મને જોઈ રહ્યા છો. હવે અહીંયા તમને એ પણ જણાવી દઉં કે મેં કયું દૂધ લીધું હતું. હવે મેં અહીંયા A2 Buffalo milk લીધું હતું. અહીંયા તમે કોઈ પણ મિલ્ક લઈ શકો છો, તમને જે પણ મળતું હોય ઘરે એ લઈ શકો છો, જરૂરી નથી કે આવું જ મિલ્ક તમારે લેવાનું. તો તમે એન્જોય કરો આ દહીં મેં અને ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં ફોલો જરૂરથી કરી દેજો. તો તમે એન્જોય કરો આ ઉનાળામાં એકદમ મસ્ત મજાનું દહીં. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Bye bye, thank you, જય શ્રી કૃષ્ણ.